નમસ્કાર મિત્રો, તારીખ છે 24 જાન્યુઆરી 2025ને વાર છે આજે શુક્રવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં ઘટાડાની બ્રેક લાગી છે અને ભાવમાં છેલ્લા 4-5 દિવસમાં 100થી વધુ સુધારો જોવા મળ્યો છે. વરસાદી માહોલના કારણે ગત સપ્તાહમાં જે આવકો થોડી કપાણી હતી, હવે નાસિકમાં નવી આવકો થોડી લેટ થાય તેવી સંભાવનાઓ છે. આ સંજોગોમાં ડુંગળી બજારમાં ભાવ મજબૂત રહ્યા હતા. ડુંગળીના વેપારીઓ કહે છે કે વર્તમાન સંજોગોમાં ડુંગળી બજારમાં વેચવાલી ઓછી છે અને સામે લેવાલી પણ મર્યાદિત જોવા મળી રહી હોવાથી બજારને હાલ ટોન મિશ્ર જોવા મળી રહ્યો છે અને હવે સ્ટેબલ થાય તેવી ધારણાઓ છે. જો દેશવારની માંગ વધારે આવશે તો બજારમાં હજુ પણ 50 રૂપિયાનો સુધારો થઈ શકે છે, પરંતુ બહુ મોટી તેજી થાય તેવા સંજોગો દેખાતા નથી. તો મિત્રો, હવે જાણી લઈએ લાલ ડુંગળીના બજાર ભાવ. મહુવામાં લાલ ડુંગળીના ભાવ 175 રૂપિયાથી 508 રૂપિયા બોલાયા હતા. જ્યારે ભાવનગરની અંદર લાલ ડુંગળીના ભાવ 180 રૂપિયાથી 516 રૂપિયા, તેમજ જેતપુર માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ 125 રૂપિયાથી 426 રૂપિયા, જ્યારે વિસાવદર માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ 144 રૂપિયાથી 556 રૂપિયા જોવા મળ્યા હતા. જ્યારે તળાજા માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ 250 રૂપિયાથી લઈને 482 રૂપિયા, તેમજ ધોરાજી માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ 100 રૂપિયાથી લઈને 426 રૂપિયા. તો મિત્રો, હવે જાણી લઈએ સફેદ ડુંગળીના ભાવ. ભાવનગરની અંદર સફેદ ડુંગળીના ભાવ 330 રૂપિયાથી 336 રૂપિયા, જ્યારે મહુવા માર્કેટયાર્ડની અંદર સફેદ ડુંગળીના ભાવ 290 રૂપિયાથી લઈને 427 રૂપિયા, તેમજ ગોંડલ માર્કેટયાર્ડની અંદર સફેદ ડુંગળીના ભાવ 247 રૂપિયાથી 321 રૂપિયા જોવા મળ્યા હતા. તો ખેડૂત મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. વિડીયો ગમી હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.